નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholka જૂના બસ સ્ટેન્ડમાં પંખાની સુવિધા ન હોવાથી મુસાફરો ત્રાહિમામ, પંખા લગાડવા કોંગ્રેસની માંગણી. અમદાવાદ જિલ્લાના Dholka ખાતે આવેલા જૂના બસ સ્ટેન્ડનું એસટી તંત્ર દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે, ત્યારથી આજ દિન સુધી આ બસ સ્ટેન્ડમાં મુસાફરોની સુવિધા માટે એક પણ પંખો લગાવવામાં આવ્યો નથી. હાલ ઉનાળાની સિઝનમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે Dholka એસટી સ્ટેન્ડમાં બસની રાહ જોઈને બેસનારા મુસાફરો પરસેવે રેબઝેબ થઈ જાય છે. Dholka જૂના બસ સ્ટેન્ડ ખાતે કંટ્રોલરની કેબિનમાં પંખો છે, પાસ કાઢનારની ઓફિસમાં પંખો છે, ડેપો મેનેજરની ઓફિસમાં પંખો છે, તો પછી મુસાફરોની સુવિધા માટે જ પંખાની વ્યવસ્થા શા માટે નથી કરવામાં આવી તેવો સવાલ મુસાફરો ઉઠાવી રહ્યા છે. Dholkaના આ જૂના બસ સ્ટેન્ડમાં તાત્કાલિક મુસાફરોની સુવિધા માટે પંખા લગાવવાની માંગણી Dholka શહેર કોંગ્રેસના મહામંત્રી અનવર હુસેન મોમીને કરી છે. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.